જય સિયારામ. હલો જય સિયારામ, જય સિયારામ, હલો જય સિયારામ.
કરવાનો નથી, નગન ગેટ પર બધાને પૂરું કરાવવામાં આવશે.
સેવા કરું છું બાપુની કથામાં ને એટલો લાભ લઉં છું બાપુની કથામાં.
હા હા.
મિત્રો, ફરી વખત તમારો નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ કબીરવડે વિશ્વ મંદિર મોરારજી બાપુનું ભવ્યથી ભવ્ય કથાનું આયોજન થઈ રહ્યું છે. આપણે પ્રસાદ ભવન તેમજ અહીં આપણે જે નિહાળવાનો છે મિત્રો, વિડીયોમાં તમે જોડેલો છે, વિડીયોને લાઈક કરી દો, ચેનલ ઉપર પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અહીં કઈ કઈ બહેનો માટે, ભાઈઓ માટે અલગ અલગ બધી વ્યવસ્થા કરી દેવામાં આવી છે, તો આપણે સંપૂર્ણ આ વિડીયોમાં નિહાળશું. તો મિત્રો, વિડીયોમાં તમે જોડાયેલા રહેજો.
જય સિયારામ. તો મિત્રો, જે કથા વિરામ બાદ અહીં સુંદર મજાની એક ભાવિ ભક્તો માટે જે પ્રસાદ ગ્રહણ કરવા માટે બહેનોની સુંદર મજાની એક લાઈન થઈ રહી છે, તેમજ જે હજારોની સંખ્યામાં જે બહેનોની ભીડ થઈ રહી છે મિત્રો, જોઈ શકો છો. જે સેવક ભાઈઓ જે સુંદર મજાની એક વ્યવસ્થા કરી દેવામાં આવી છે મિત્રો, તો આપણે વિડીયોમાં નિહાળશું. તો મિત્રો, વિડીયોમાં તમે જોડાઈ લેજો અને વિડીયોને લાઇક કરી દેજો મિત્રો. તો ચાલો મિત્રો, જઈએ આપણે જે મંડપ તરફ. આપણે સામેની તરફ જાય છે, તેમજ જે ભાઈઓ માટે જે સેવક ભાઈઓ છે સુંદર મજાની એક ભાઈઓ સુંદર મજાની જે પ્રસાદ ગ્રહણ કરવા માટે જે સુંદર મજાની એક લાઈન કરવામાં આવી છે મિત્રો, તમે જોઈ શકો છો. ભાઈ ભક્તો જે પ્રસાદ ગ્રહણ કરવા માટે સુંદર મજાની એક વ્યવસ્થા કરી દેવામાં આવી છે. તો મિત્રો, વિડીયોમાં તમે મિત્રો તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો એ પ્રસાદ ભવન છે મિત્રો, જે ભાવિ ભક્તો એમના માટે સુંદર મજાની એક અંદર વ્યવસ્થા કરવામાં આવી છે. તો મિત્રો, વિડીયોમાં જોડે લેજો, આપણે અંદર નિહાળી. તો મિત્રો, વિડીયોમાં ખાસ જોડે લેજો, વિડીયોને લાઈક કરી દેજો મિત્રો.
પ્રસાદ ભવનની અંદર જે એન્ટ્રી કરતા પહેલા તમારે અહીંથી ડીશ લેવાની રહેશે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં જે ભાવિ ભક્તો જે પ્રસાદનું જે ગ્રહણ કરવા માટે આવે છે, તેમજ અહીં અહીંથી તમારે ડીશ લઈને સામે લાઈનમાં જવાનું રહેશે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં સુંદર મજાની એવી વ્યવસ્થા કરવામાં આવી છે. તો મિત્રો, તમે જોઈ શકો સુંદર મજાની બેસીને સુંદર મજાનું જે ભાવિ ભક્તો પ્રસાદનું ગ્રહણ કરી શકે છે, તેમજ સુંદર મજાની અહીંયા વ્યવસ્થા કરી દેવામાં આવી છે. મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, જનરલ પ્રસાદ વિભાગમાં આપણે એન્ટ્રી કરી ચૂક્યા છે. તો મિત્રો, અહીં કઈ કઈ બધી વ્યવસ્થા કરવામાં આવી છે મિત્રો, તમે જોઈ શકો છો. જે ભાવિ ભક્તો તેમજ અહીં જે સામેની તરફથી જે કાઉન્ટર છે ત્યાંથી ડીશ લઈને અહીં સુંદર મજાની એવી લાઈન થઈ રહી છે. તેમજ અહીં જે ભાવિ ભક્તોને ગરમી ન થાય એમના માટે સુંદર મજાના પંખાની પણ વ્યવસ્થિત વ્યવસ્થા કરી દેવામાં આવી છે. તો મિત્રો, અહીં જે પીરસવામાં કઈ કઈ વસ્તુ આપી છે તો મિત્રો, આપણે સંપૂર્ણ આ વિડીયોમાં નિહાળશું. તેમજ અહીં સુરમાના લાડુ તેમજ ફૂલવડી તેમજ રીંગણા બટેટાનું શાક તેમજ સુંદર મજાની રોટલી તેમજ અહીં ભાત તેમજ દાળ ભાત ને પૂરા સુંદર મજાના રાખવામાં આવ્યો છે.
તો અહીં મિત્રો જે સુંદર મજાની જે ભાઈઓ પ્રસાદ ગ્રહણ કરી શક્યા છે, તો હવે આપણે જઈએ છીએ જે બહેનોનો વિભાગ છે, બહેનોના વિભાગમાં આપણે કેવી રીતની બધી વ્યવસ્થા કરી દેવામાં આવી છે મિત્રો. ચાલો મિત્રો જઈએ. આપણે આવી ગયા છે જે બહેનો ગ્રહણ પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. તો મિત્રો વિડીયોમાં તમે જોડાઈ વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બહેનો જો આવી રીતની અહીં સુંદર મજાની વ્યવસ્થા કરી દેવામાં આવી છે, સુંદર મજાના એવા પંખા લગાવવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો. તેમજ સુંદર મજાની અહીં જે બેસીને જે બહેનો પ્રસાદ ગ્રહણ કરી શકે એવી સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. તો મિત્રો તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો બહેનોના વિભાગ છે, એમાં અહીં જે કાઉન્ટર ઉપર નંબર મારવામાં આવ્યો છે. તેમજ અહીં જે બહેનોના વિભાગ છે તેમાં કાઉન્ટર છે, બાર કાઉન્ટર ગોઠવવામાં આવ્યો છે. મિત્રો વિડીયોમાં જોડેલા છો, અહીં બધી કેવી કેવી બધી વ્યવસ્થા કરી દેવામાં આવી છે. મિત્રો બહેનો કે પણ પ્રસાદ ગ્રહણ કરે છે, તેમજ આપણે વિડીયો નિહાળશું, તો વિડીયોમાં તમે જોડાયેલા રહીજો. અને જો આવી રીતની અહીંયા
બગાડ કરવાનો નથી, નકર ગેટ પર બધાને પૂરું કરાવવામાં આવશે. કોઈએ પણ પ્રસાદીનો બગાડ કરવાનો નથી.
તો મિત્રો આપણે જેની રાહ જોતા હતા એવા બાબુભાઈ ઉગલવાનથી આપણી સાથે જોડાઈ ગયા છે. તો મિત્રો વિડીયોમાં જોડાયેલા રહીજો. બાબુભાઈ પાસે આપણે
જય સિયારામ. હલો જય સિયારામ, જય સિયારામ, હલો જય સિયારામ, જય સિયારામ. હે બાબુભાઈ, જય સિયારામ, જય સિયારામ. પંદર વર્ષથી સેવા કરું છું, સેવા કરું છું. હે મારું ગામ ઉગલવાન, ઉગલવાન. જય સિયારામ. મહુવા તાલુકો, જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને ગામ ઉગલવાન. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
મિત્રો આપણે જોયું છે બાબુભાઈ જે પંદર થી વીસ વર્ષથી સેવા આપી રહ્યા છે. તો તમે જોઈ શકો ગામ ઉગલવાનના છે, મહુવા તાલુકાના ઉગલવાનના ગામના છે. મિત્રો તમે જોઈ શકો છો પંદર વર્ષથી અહીંયા સુંદર મજાની સેવા આપી રહ્યા છે. પ્રસાદ લીધા પછી અહીં જે બહેનોના વિભાગમાં જે પ્રસાદ પડ્યો રહે તો તેમજ અહીં એક સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ અહીં જે ગેટની એન્ટ્રી કરતા પહેલા જ જો તમારે પ્રસાદ જે અંદર જે ડીશમાં પડ્યો રહે તો તમને અહીં ફરતી લેવડાવવામાં આવશે. એવી સુંદર મજાની અહીં વ્યવસ્થા કરવામાં આવી છે, જોઈ શકો છો મિત્રો તમે.
તો મિત્રો આ જનરલ ભોજનાલયનો આપણે વિડીયો નિહાળ્યો તો વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગે તમારા મિત્ર મંડળને આ શેર કરી દીજો મિત્રો, લાઈક કરી દીજો મિત્રો અને કોમેન્ટ કરી દીજો. કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં મિત્રો. અને ચેનલ ઉપર પહેલા એક ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ કરી ગયો મિત્રો જાતો નહીં. તો મિત્રો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય શ્રી રામ.